Good morning, hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને તમારો આવકાર કરીએ છીએ. વિશેષ અમારી ચેનલ પર અમે બાઇબલને લગતા નાના શોર્ટ્સ પણ અત્યારે મૂકી રહ્યા છીએ, તે પણ તમે જોઈ શકો છો, તેનો આનંદ લઈ શકો છો અને તેના દ્વારા પણ પિતા બાપના જીવંત વચનોનો તમે અનુભવ કરી શકો છો. જો તમને અમારો આ પ્રયત્ન પસંદ આવતો હોય, તમને ગમતો હોય, તમારા હૃદયને સ્પર્શતો હોય, તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ સગળાઓનો પણ અમે અમારા હૃદયથી આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ આ સમય પિતા બાપનો આપણને મળ્યો કે આપણે આજે એક નવા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે પિતા બાપને એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના અધ્યાયમાં જઈશું. સ્વર્ગીય પિતા બાપ, અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો, વચનોને આશીર્વાદિત કરો. વચનો સાંભળનાર સગળા લોકોની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ અમે તમારી કૃપા માગી લઈએ છીએ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેને સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 15મું પુસ્તક જે એઝરાના પુસ્તકના નામથી જાણીતું છે તેનો 8મો અધ્યાય. એઝરા સાથે પાછા ફરેલાની નામાવલી. હવે આર્તાહશાસ્તા રાજાની કારકિર્દીમાં જેઓ મારી સાથે બાબિલથી આવ્યા તેઓના પિતૃઓના કુટુંબોના વડીલોની વંશાવળી આ છે.
ફીનહાસના વંશજોમાંનો ગેર્શોમ, ઇથામારના વંશજોમાંનો દાનિયેલ, દાઉદના વંશજોમાંનો શખાન્યાનો પુત્ર હાટુસ, પારોશના વંશજોમાંનો ઝખાર્યા, તેની સાથે વંશાવલી પ્રમાણે 150 પુરુષો નોંધાયા હતા. પાહાથ-મોઆબના વંશજોમાંનો ઝરાહ્યાનો પુત્ર એલીહોએનાય, તેની સાથે 200 પુરુષો હતા. શખાન્યાના વંશજોમાંનો યહઝીએલનો પુત્ર, તેની સાથે 300 પુરુષો હતા. આદીનના વંશજોમાંનો યોનાથાનનો પુત્ર એબેદ, તેની સાથે 50 પુરુષો હતા. એલામના વંશજોમાંના અથાલ્યાનો પુત્ર યશાયા, તેની સાથે 70 પુરુષો હતા. સફાટ્યાના વંશજોમાંના મિખાએલનો પુત્ર ઝબાદ્યા, તેની સાથે 80 પુરુષો હતા. યોઆબના વંશજોમાંનો યહીએલનો પુત્ર ઓબાદ્યા, તેની સાથે 218 પુરુષો હતા. શલોમીતના વંશજોમાંના યોસિફિયાનો પુત્ર, તેની સાથે 160 પુરુષો હતા. બેબાઈના વંશજોમાંના બેબાઈનો પુત્ર ઝખાર્યા, તેની સાથે 28 પુરુષો હતા. અજગાદના વંશજોમાંના હાકાટાનનો પુત્ર યોહાનાન, તેની સાથે 110 પુરુષો હતા. છેલ્લા અદોનીકામના પુત્રો હતા, તેઓના નામ આ છે: અલીફેલેટ, યેઉએલ, શમાયા ને તેઓની સાથે 60 પુરુષો હતા. બિગ્ગાઈના વંશજોમાંના ઉથાઈ તથા જાબૂદ, તેઓની સાથે 70 પુરુષો હતા. મંદિરની સેવા માટે મળેલા લેવીઓ. આહવા નદીને કાંઠે મેં તેઓને એકત્ર કર્યા. ત્યાં અમે 3 દિવસ મુકામ કર્યો. મેં લોકોની તથા યાજકોની તપાસ કરી અને લેવી પુત્રમાંનો કોઈ પણ ત્યાં મારા જોવામાં આવ્યો નહીં.
ત્યારે મેં મુખ્ય માણસોને એટલે અલીએઝેરને, અરીએલને, શમાયાને, એલનાથાનને, યારીબને, નાથાનને, ઝખાર્યાને તથા મશુલામને તેડાવ્યા. તેમજ યોયારીબ તથા એલનાથાન બોધકોને પણ તેડાવ્યા. કાશીફિયા નામે જગાના મુખ્ય માણસ ઈદો પાસે મેં તેઓને મોકલ્યા અને ઈદોને તથા કાશીફિયા જગામાંના તેના ભાઈઓ નથીનીમને શું કહેવું એ મેં તેઓને કહ્યું, જેથી તેઓ અમારા ઈશ્વરના મંદિરને માટે અમને સેવકો લાવી આપે. અમારા પર અમારા ઈશ્વરની કૃપાદ્રષ્ટિ હોવાથી તેઓ અમારી પાસે નીચે લખેલાઓને લાવ્યા. અને ઇઝરાયેલના પુત્ર લેવીના પુત્ર માહલીના પુત્રોમાંના એક સમજુ માણસને શેરેબ્યા તથા તેના પુત્રો તથા તેના ભાઈઓ બધા મળી 18ને, હશાબ્યાને તથા તેની સાથે મરારીના પુત્રોમાંના યશાયાને તથા તેના ભાઈઓ તથા તેના પુત્રો મળી 20ને દાઉદે તથા તેના સરદારોએ લેવીઓની સેવાને માટે જે નથીનીમને નિમ્યા હતા તેઓમાંના 220ને એ બધાના નામ દર્શાવેલા હતા. સામૂહિક પ્રાર્થના અને ઉપવાસ. તે પછી આહવા નદીની પાસે મેં ઉપવાસની જાહેરાત કરી કે અમારા ઈશ્વરની આગળ દીન થઈને અમારે પોતાને માટે, અમારા બાળકોને માટે તથા અમારી સર્વ માલ મિલકતને માટે અમે તેમની પાસેથી સીધો રસ્તો શોધી લઈએ, કેમ કે શત્રુની વિરુદ્ધ અમને સહાય કરવાને લશ્કરની ટુકડી તથા સવારો અમે રાજાની પાસેથી માગતા મને શરમ લાગી. કેમ કે અમે રાજાને કહ્યું હતું, અમારા ઈશ્વરનો હાથ તેને શોધનાર બધા ઉપર હિતકારક છે, પણ તેમનું સામર્થ્ય તથા તેમનો કોપ તેમને ત્યાગનાર બધા ઉપર છે. માટે અમે ઉપવાસ કરીને ઈશ્વરને વિનંતી કરી. તેમણે અમારા કાલાવાલા સાંભળ્યા. મંદિર માટેની ભેટો. પછી મેં યાજકોના સરદારોમાંથી 12ને એટલે શેરેબ્યાને, હશાબ્યાને તથા તેઓની સાથે તેઓના ભાઈઓમાંના 10ને જુદા કાઢ્યા.
અને તેઓને જે સોનું રૂપું તથા પાત્રો અમારા ઈશ્વરના મંદિરને માટે રાજાએ, તેના મંત્રીઓએ, સરદારોએ તથા ત્યાં હાજર રહેલા સર્વ ઇઝરાયેલીઓએ અર્પ્યા હતા તે સર્વ તોડી આપ્યા. મેં તેઓના હાથમાં 650 તાલંત રૂપું, 100 તાલંત રૂપાના પાત્રો, 100 તાલંત સોનું, 1000 દારિક વજનના સોનાના 20 વાટકા અને સોના જેવા કિંમતી ઉત્તમ ચળકતા પિત્તળના 2 પાત્રો તોડી આપ્યા. મેં તેઓને કહ્યું, તમે Jehovah ને માટે પવિત્ર છો. આ પાત્રો પવિત્ર છે. આ સોનું રૂપું તમારા પિતૃઓના ઈશ્વર Jehovah ને માટે ઐચ્છિકાર્પણ છે. યરૂશાલેમમાં Jehovah ના મંદિરના ઓરડાઓમાં યાજકો, લેવીઓ, સરદારો અને ઇઝરાયેલીઓના પિતૃઓના કુટુંબોના સરદારોની આગળ તમે તે તોડી આપો ત્યાં સુધી સાવધ રહીને તેને સંભાળો. એ સર્વ સોનું રૂપું તથા પાત્રો યરૂશાલેમમાંના અમારા ઈશ્વરના મંદિરમાં લઈ જવા માટે યાજકોને તથા લેવીઓને તોડી આપવામાં આવ્યા. આખરે યરૂશાલેમ આવ્યા. ત્યાર પછી પહેલા માસને 12મે દિવસે અમે યરૂશાલેમ જવા માટે આહવા નદી પાસેથી નીકળ્યા. અમારા ઈશ્વરની કૃપાદ્રષ્ટિ અમારા પર હતી, એટલે તેમણે અમને શત્રુઓના તથા રસ્તામાં છુપાઈ રહેનારાઓના હાથમાંથી બચાવ્યા. અમે યરૂશાલેમ પહોંચીને ત્યાં 3 દિવસ રહ્યા. ચોથે દિવસે અમારા ઈશ્વરના મંદિરમાં સોનું રૂપું તથા પાત્રો ઉરિયા યાજકના પુત્ર મરેમોથના હાથમાં તોડી આપવામાં આવ્યા. તેની સાથે ફીનહાસનો પુત્ર એલાઝાર હતો. તેઓની સાથે યેશુઆનો પુત્ર યોઝાબાદ તથા બિન્નઈનો પુત્ર નોઆદ્યા એ લેવીઓ હતા. બધું ગણીને તથા તોડીને આપવામાં આવ્યું. તે જ સમયે એ સર્વનું તોલ લખી લેવામાં આવ્યું.
બંદીવાસમાંથી જે લોક પાછા આવ્યા હતા તેઓએ ઇઝરાયેલના ઈશ્વરને ધન્યાર્પણો ચડાવ્યા. એટલે સર્વ ઇઝરાયેલીઓને માટે 12 ગોધા, 96 મેઢા, 77 હલવાન અને પાપાર્થાર્પણને માટે 12 બકરા, એ સર્વ Jehovah ને માટે ધન્યાર્પણ હતું. તેઓએ રાજાના નદી પારના કારભારીઓને તથા સુબાઓને રાજાનું ફરમાન કહી સંભળાવ્યું. તેથી તેઓએ લોકને તથા ઈશ્વરના મંદિરના કામને ઉત્તેજન આપ્યું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો બાપ.
પ્રાર્થના કરીએ. હે સ્વર્ગમાંના બિરાજનાર અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અમને સાચવો છો, સંભાળો છો અને પ્રભુ પિતા અમારું રક્ષણ કરો છો અને અમારા જીવનમાં સુંદર તમને દિવસ આપ્યા અને સુંદર તક આપી તમારા પવિત્ર જીવંત વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, આ વચનો જે તમારા બાળકો સાંભળે છે દરેકના હૃદયમાં તમે વાતનો વ્યવહાર કરજો પ્રભુ. આ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો અને આ વચનો દ્વારા પ્રભુ તમને એકલામને જ માન મહિમાનો ગૌરવ મળે એવું તમે થવા દેજો. એક એક તમારા બાળકોને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ નથી જાણતા, પણ દરેકને તમારી પાસે લાવે છે. ઘણા ઘરમાં છે, ઘણા હોસ્પિટલમાં છે, ત્યારે પ્રભુ પિતા ડૉક્ટરોના હાથ તમે બનજો અને જે દવા હોય દવા ઉપર પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો અને જેથી કરીને લોકો જલ્દી સાજાપણું પ્રાપ્ત કરે, તમારો તમને માન મહિમાનો ગૌરવ આપે એવું તમે થવા દેજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો કે વાલાઓના જવાથી પ્રભુ ઘણી લોકોને ખોટ પડતી હોય છે, એમના આંસુ તમે લૂછજો પ્રભુ. એવી તો બસ અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. પુષ્કળ ગરમી પડી રહી છે ત્યારે બાપ એ ગરમી ઓછી થાય એવું તમે થવા દેજો. જ્યાં વરસાદ છે, વાવાઝોડું છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, લડાઈઓ ચાલી રહી છે, ત્યારે પ્રભુ પિતા આ જોઈને અમે ગભરાઈએ નહીં પ્રભુ, પણ અમે હિંમતવાન બનીએ. કારણ કે તમારું વચન કહે છે કે તમે હિંમતવાન બનો, બીશો નહીં. હા પ્રભુ, અમે મનુષ્ય તરીકે ઘણીવાર બી જઈએ છીએ, પણ પ્રભુ તમે સતત તમારી કાળજી લો છો, તમારા હાથોમાં અમને ધરી રાખો છો અને એમને સાચવો છો, સંભાળો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે બાપ આજે બધું થાય છે તો તમારા આવવાની નિશાની છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. એ માટે અમારી મશાલો પ્રભુ હોલવાઈ ના જાય, અમારું કુપીનું તેલ ખૂટી ન જાય, એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો અને તમારા આત્મિક શણગારથી પ્રભુ અમને સજો અને અમને તૈયાર કરો પ્રભુ. એ તો અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ.
જે બાળકો અંધકારમાં ચાલી રહ્યા છે એ લોકોને પણ તમારા અજવાળાના દીકરા દીકરીઓ બનાવો. કોઈ પણ ઘેટું પ્રભુ નાશમાં ન જાય, પણ દરેક અનંત જીવન પામે એવું તમે થવા દેજો. હા બાપ, ફસલ પુષ્કળ છે પણ મજૂરો થોડા છે. ત્યારે બાપ અમે તમને કાલા વિનંતી કરીએ છીએ પ્રભુ કે તમે આ ફસલ વીણવાને માટે તમે મજૂરો તૈયાર કરો પ્રભુ, જેથી કરીને એ ફસલો સારી રીતે એ થાય અને બાબા 60, 70 ને 100 ગણા ફળ આવે એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના બદલ ક્ષમા કરજો. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમીન, આમીન.